NAVSARI જિલ્લાના જલાલપોર તાલુકાના મટવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની NAVSARI જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી અને શૌર્યભરી ઉજવણીમાં વિશેષ હાજરી આપી હતી. ધ્વજવંદન બાદ મંત્રીશ્રી પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી હતી અને હાજર જનમેદનીને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામના પાઠવતા વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે કહ્યું કે આપણો દેશ વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશ તરીકે ઉભરી આવ્યો છે. દેશને આઝાદી અપાવનાર સર્વ શહીદોના ચરણોમાં તેઓ નતમસ્તક થવાની સાથે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમણે હૃદયપૂર્વક વંદન કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકસિત GUJRAT ના રોડમેપ થકી આપણે દેશના વિકાસની આગેવાની કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશનો સુવર્ણકાળ ચાલી રહ્યો હોવાનું જણાવ્યું હતું. NAVSARI મહાનગરપાલિકા થકી શહેરી વિસ્તારનો સર્વાંગી વિકાસ થશે. આ ઉજવણી નિમિત્તે દેશભક્તિની ભાવના વ્યક્ત કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોતાના કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ યોગદાન આપનાર કર્મનિષ્ઠોનું મંત્રીશ્રીના હસ્તે પ્રશંસીપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, NAVSARI ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, અગ્રણી ભૂરાભાઈ શાહ, જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા POLICE અધિક્ષક સુશીલ અગ્રવાલ, નિવાસી અધિક કલેક્ટર ઝાલા, NAVSARI ના પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ, આચાર્યશ્રી અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
સમગ્ર ભારત દેશ 76માં પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે આજે NAVSARI જિલ્લાની અંદર પ્રજાસત્તાક દિન ઉજવવાની અંદર અહીંયા આવવાનું થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. GUJRAT ની 9 મહાનગરપાલિકા પૈકી આ NAVSARI મહાનગરપાલિકામાં પ્રથમવાર આ મહાનગરપાલિકા બન્યા પછી 76મો પ્રજાસત્તાક દિન ઉજવાયો. આપણે જોઈએ છે જે રીતે દેશના સૈનિકો જે 40 ડિગ્રી તાપમાન હોય, 40 ડિગ્રી માઇનસ ઠંડી હોય, એમાં પણ દેશની રક્ષા કરતા, એ બધાને પણ અમે યાદ કરીને આજે અહીંયા અભિવાદન કર્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વંચિતોનો વિકાસ, ગામના છેવાડાના લોકોના વિકાસની જે સંકલ્પના હતી, એ સંકલ્પના આજે કલ્પના પૂરી થતી દેખાઈ રહી છે. સમગ્ર દેશ આજે જ્યારે આ પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે ત્યારે હું તમામને શુભેચ્છાઓ પાઠવું છું.